GUJARAT રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળ કેડરની કોન્સ્ટેબલની 12,000 જગ્યા માટે આજરોજ રાજ્યના સાત જિલ્લા અમદાવાદ, VADODARA, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગરમાં પરીક્ષા યોજાઈ હતી. કુલ 2.48 લાખ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી કેટલાક ઉમેદવારોએ પરીક્ષા આપી તેનો સત્તાવાર આંકડો હવે જાહેર કરાશે. અમદાવાદ, સુરત, VADODARA, રાજકોટ, ભાવનગર, આણંદ અને ગાંધીનગર સહિત 825 કેન્દ્ર શાળા ખાતે પરીક્ષા યોજાઈ હતી. વહેલી સવારથી જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્રો ઉપર પહોંચી ગયા હતા, જ્યાં બાયોમેટ્રિક અને સ્કેનિંગ કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પરીક્ષા યોજાઈ હતી. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થઈ હતી. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તૈયારીઓ કરનારા માટે પેપર ઘણું સરળ હતું. પરીક્ષા પૂર્ણ થતાં ઉમેદવારોએ પ્રતિક્રિયા આપી હતી.
જી બિલકુલ, આજે લોકરક્ષકની પરીક્ષા છે, જેમાં બહુ જ પ્રોપર ઝીણવટભર્યું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને તે બાબતે ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી અધિકારીઓને, કર્મચારીઓને. ત્યારબાદ ગઈકાલે રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું અને આજે પ્રોપર બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો તેમ અમે પ્રોપર એને જે પેપર્સ છે એને સ્ટ્રોંગ રૂમમાં અમે હોલ્ડ કર્યા હતા અને ત્યાંથી સ્ટ્રોંગ રૂમમાં એને પ્રોપર બંદોબસ્ત સાથે અમે સ્કૂલમાં પહોંચાડ્યા છે. જે તે સ્કૂલમાં પણ સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવેલું છે. આ ઉપરાંત મેઇન ગેટમાં જ્યારે બાળકો આવે છે ત્યારે ચેકિંગ ફ્રિસ્કિંગ થાય છે, એચએચએમડીથી ચેકિંગ ફ્રિસ્કિંગ થાય છે. ત્યારબાદ જે બાયોમેટ્રિક થાય છે ત્યાં પણ અમે વિડીયોગ્રાફીથી એનું રેકોર્ડિંગ કરી રહ્યા છે અને પ્રોપર એમના જે ડોક્યુમેન્ટ છે વેરિફિકેશન કરી રહ્યા છે. ત્યારબાદ દરેક રૂમમાં પણ અમે જે સ્કૂલના જે કેન્દ્રો છે એમાં જે રૂમ છે એની અંદર પણ અમે સીસીટીવી રાખ્યા છે અને તેનું પણ ઝીણવટભર્યું નિરીક્ષણ થઈ શકે તે માટે વ્યૂઇંગ કમિટી પણ બનાવવામાં આવી છે. તો પ્રોપર પ્લાનિંગ સાથે, ઝીણવટભરી પ્લાનિંગ સાથે એનું બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું જે હતું એનું યોગ્ય રીતે પાલન પણ થઈ રહ્યું. આ સિનિયર ઓફિસર્સે જે પોતાના અનુભવોના આધારે જે આ યોજના ઘડી છે એનું બસ અમે પ્લાન એનું અમલીકરણ કરી રહ્યા છે. તો બહુ જ સારું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને બહુ જ સારી અમને ગાઈડન્સ આપવામાં આવ્યું છે અને એ ગાઈડન્સના આધારે જે ટ્રેનિંગ કર્મચારીઓને અને અધિકારીઓને આપવામાં આવી છે તે પ્રમાણે અમે યોગ્ય રીતે અહીં બંદોબસ્ત થાય તેનું અમે સુપરવિઝન કરી રહ્યા. એઝ સચ તો કોઈ પડકાર નહોતો, પણ જે ભૂતકાળમાં બનાવો બન્યા છે એના કારણે લોકોમાં કદાચ એ જે અવિશ્વાસની લાગણી હોય, પરંતુ જે પ્રમાણે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને છેલ્લા ઘણા સમયથી ગઈ પીએસઆઈની પરીક્ષા આપ જોઈ લો કે એની પહેલાંની જીપીએસની પરીક્ષા જોઈ લો, બહુ સારી રીતે પરીક્ષાઓ લેવાઈ રહી છે. તો અત્યારે જે બાળકો સાથે પણ અમે જે ચર્ચા કરી એમાં પણ એ લોકોમાં પણ એ વિશ્વાસ છે કે હવે બહુ સારી રીતે પેપર લેવાઈ રહ્યા છે, સમયસર એક્ઝામ લેવાઈ રહી છે અને સમયસર જે રીતે બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે, જે કોઈને પ્રિન્ટિંગમાં કોઈ પ્રોબ્લેમ હોય કે આવવા જવામાં કોઈ તકલીફ હોય તો પોલીસ પણ મદદ કરી રહી છે, she team પણ મદદ કરી રહી છે. તો એ રીતે અમે એમને બની શકે એ રીતે મદદ કરી રહ્યા છે. અહીંયા જે બાળકો આવ્યા છે એ બનાસકાંઠા, મહેસાણા જેવા દૂર જિલ્લાઓમાંથી આવ્યા છે, તો તેમને જતી વખતે બહુ ભીડ ના થાય એક જ બસ સ્ટેન્ડ પર, એટલા માટે અમે નવલખી પાસે પણ એક નવું ટેમ્પરરી બસ સ્ટેન્ડ ઊભું કર્યું છે, જ્યાંથી એમના જવા માટેની બસો પણ રાખવામાં.